કોની ધરપકડ, ક્યાંથી ધરપકડ, કેટલા ગુના, કેટલા સમયથી એક્ટિવ?
અ, છેલ્લા છ એક માસમાં જે પ્રકારના જે ગુનાઓ બનેલા છે અમદાવાદ શહેરમાં, એમાં ખાસ કરીને ટુ વ્હીલર જે અ, વાહનો જે છે એની ચોરીના જે બનાવો બનેલા છે એની સંખ્યા વધતા ઉચ્ચ અધિકારીની સૂચના મુજબ જે આ વણઉકેલાયેલ ગુનાઓ જે છે એ શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને કામે લગાડેલી હતી. તે પૈકી અ, અમદાવાદ શહેરમાં જે ઇન્સ્ટોલ કરેલા સીસીટીવી ફૂટેજ છે, એનપીઆર કેમેરા છે, આ તમામની લાંબા સમયથી એક એક્સરસાઇઝ ચાલી રહેલી હતી અને આ સમય દરમિયાન એક આરોપી જે હાલ પકડવામાં આવેલા છે, અંબાલાલ ઉર્ફે બાબુભાઈ ઉર્ફે અમૃતભાઈ કાળાભાઈ રાવળ, જે મૂળ રાજપુર રાવળવાસ હિંમતનગરનો રહેવાસી છે અને એ છેલ્લા ઘણા વર્ષોથી, એટલે કે પચીસેક વર્ષથી વાહન ચોરીની પ્રવૃત્તિમાં સંડોવાયેલો છે. આ આરોપીને જ્યારે અટકાયત કરવામાં આવી તો એની પૂછપરછ દરમિયાન કુલ બત્રીસ વાહનો રિકવર કરવામાં આવેલા છે અને આ વાહનો મોટાભાગે અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનના વિસ્તારો, ગાંધીનગર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારો અને હિંમતનગર, સાબરકાંઠાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાંથી આ વાહનો ચોરાયેલા છે. આ જે હાલના આરોપી જે છે અંબાલાલ રાવળ, એ શરૂઆતથી, એટલે કે એમની જે યુવાનીના સમયથી જ સાયકલ ચોરીમાં એ ખૂબ જ સક્રિય હતા અને એણે ઘણી બધી સાયકલો ચોરેલી હતી. ત્યારબાદ એનો સંપર્ક દહેગામના એક જગદીશ શાહના સંપર્કમાં આવ્યો અને જે જગદીશ શાહ છે ભંગારનું કામ કરતા હતા અને એમના સંપર્કમાં આવ્યા બાદ એણે આ મોટરસાયકલ ચોરીનું કામ શરૂ કર્યું અને અગાઉ એ બે હજાર ચૌદ, સોળ અને ત્રેવીસમાં પણ પકડાયેલા છે અને જે તે વખતે પણ એની પાસેથી દસથી વધુ વાહનો પ્રત્યેક ધરપકડ વખતે રિકવર કરવામાં આવેલા છે. હા, આરોપી વિરુદ્ધ અત્યાર સુધીમાં કુલ અઠ્યાવીસ ગુનાઓ નોંધાયેલા છે વાહન ચોરીના. આ ઉપરાંત ગેસના બાટલા, અન્ય ચીજ વસ્તુઓ આ ચોરવાની એ પ્રવૃત્તિમાં સંડોવાયેલો છે. આનો ચોરી કરવાનો જે સમય જે છે સવારના છ થી દસનો છે અને આ ગાળામાં એ ટાર્ગેટ એરિયામાં ફરી અને જ્યાં એની પાસે ડુપ્લિકેટ ચાવી છે એ ચાવીથી જે પણ વાહન ખુલી શકતું હોય એ વાહનને તરત જ એ ત્યાંથી એ ચોરી કરી લેતો હતો અને આ પ્રકારે એણે અત્યારે જે રિકવર થયેલા છે બત્રીસ વાહનો, આ આ રીતના એણે ચોરેલા છે. એની જે ચોરીની પ્રવૃત્તિમાં ખાસ એક વસ્તુ એ પણ ધ્યાનમાં આવી છે કે નવા જે એક્ટિવા જે છે ફાઇવ સિક્સ અને ફાઇવ જી અને સિક્સ જી, જેમાં એની પાસેની ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગથી એ ખોલી નહોતો શકતો, એટલે એ વાહનો ચોરાયેલા નથી હાલમાં. એ સિવાયના અગાઉના જે પણ વર્ઝન હતા ફાઇવ જી પહેલાંના, એ તમામ એક્ટિવા એના ડુપ્લિકેટ ચાવીથી એ ખોલતો હતો.
બે હજાર ત્રેવીસમાં લાંબો સમય જેલમાં રહ્યા બાદ જ્યારે જામીન પર છૂટ્યો ત્યારે એણે એવું નક્કી કર્યું કે આ પ્રવૃત્તિ છોડી દેવી છે, એટલે હિંમતનગર પાસે એક ખેતી કામે લાગ્યો અને ખેત મજૂરી કરી અને એમાં એમાં સક્રિય હતો. પણ આ જગદીશ શાહ જે દહેગામના છે એમનું અવસાન થયું અને એમનો છોકરો રાકેશ શાહ છે એના સંપર્કમાં, અને રાકેશ શાહે એને એવું કીધું કે તારા ચોરેલા વાહનો રાખવાની, સંગ્રહવાની અને બીજે વેચવાની તમામ વ્યવસ્થા હું કરીશ. એટલે પછી ફરીથી પાછો બે હજાર ત્રેવીસથી આ વાહન ચોરીના પ્રવૃત્તિમાં એ સંડોવાયેલો છે. હાલમાં રાકેશ શાહની પણ ધરપકડ કરવામાં આવનાર છે. હાલ આરોપીને